હાલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે બનાવવાની છે ચણાની દાળ. તો સૌપ્રથમ આ એક વાટકો જેટલી ચણાની દાળ લઈ લીધી છે આપણે. તો એને આપણે પાણીથી સરખી રીતે સાફ કરી લઈએ. હવે દાળને આપણે પાણીથી સરસ રીતે ધોઈ લીધી છે અને સાફ કરી લીધી છે. અને આ દાળ બાફવા માટે કુકરમાં ગરમ પાણી મૂકી દીધું છે. હવે ગરમ પાણીમાં આપણે થોડું મીઠું એડ કરી દઈશું અને દાળ નાખીને તેને બાફવા મૂકી દઈશું. દાળને આપણે બાફવા મૂકી દઈશું. હવે આપણે દાળ વઘારવા માટે એક ગ્રેવી તૈયાર કરી લેશું, જેના માટે આ ડુંગળીના કટકા કરી લીધા છે. 4થી 5 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને આ 2થી 3 નાના ટમેટા લીધા છે, એના કટકા કરી લીધા છે. 2 લીલા મરચાં લીધા છે, એના ટુકડા કરી લીધા. 10થી 12 લસણની કળી અને આ 4થી 5 આદુના નાના ટુકડા લઈ લીધા છે. આ બધાને આપણે મિક્સર જારમાં નાખી અને તેની ગ્રેવી તૈયાર કરી લેશું. બધું આપણે મિક્સર જારમાં એડ કરી દીધું છે, તો હવે આપણે તેની ગ્રેવી તૈયાર કરી લઈએ. હવે આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે અને આપણી દાળમાં પણ 4થી 5 સીટી થઈ ગઈ છે, તો આપણે તેને બંધ કરી દઈએ. હવે આપણે દાળ વઘારવા માટે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. આપણી દાળ પણ એકદમ સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગઈ છે. તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે સૌથી પહેલાં તેમાં રાઈ નાખી દઈશું. રાઈ ફૂટી જાય ત્યારબાદ જીરું નાખી દઈશું.
પછી થોડાક મીઠા લીમડાના પાન નાખી દઈશું અને ચપટી એક આપણે તેલમાં હળદર નાખી દઈશું. તેલમાં હળદર નાખવાથી તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે જે ગ્રેવી કરી છે તેને આપણે તેમાં એડ કરી દઈએ. હવે આપણે ગ્રેવીમાં બધા મસાલા એડ કરી દઈશું. તો સૌપ્રથમ હળદર, થોડો ગરમ મસાલો, થોડુંક મીઠું, કેમ કે મીઠું આપણે બાફવામાં પણ નાખ્યું હતું તો મીઠું થોડુંક ઓછું એડ કરવું, અને થોડી ખાંડ. પછી તેને હલાવીને સરખી રીતે મિક્સ કરી લઈએ અને ગ્રેવીને થોડીવાર માટે પાકવા દઈએ. હવે આપણી ગ્રેવી પાકી ગઈ છે તો આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરી દઈશું. તમે લસણવાળી ચટણી પણ એડ કરી શકો, પણ આપણે ગ્રેવીમાં લસણ નાખ્યું હતું એટલે આપણે આમાં લાલ મરચું પાવડર નાખશું. ધાણા જીરું આપણે સૌથી લાસ્ટમાં નાખશું. ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે એટલે હવે આપણે આપણી દાળ એડ કરી દઈશું. હવે દાળ થોડી ઘટ થાય ત્યાં સુધી આપણે તેને પાકવા દેશું. હવે આપણે દાળમાં ગ્રેવી ઘટ થઈ ગઈ છે, રસો એકદમ ઘાટો થઈ ગયો છે, તો તેમાં થોડો લીંબુનો રસ એડ કરી દઈશું, થોડું ધાણા જીરું અને લીલા ધાણા નાખી દઈશું. તો તૈયાર છે આપણી મસ્ત ગ્રેવીવાળી ચણાની દાળ.
આવી દાળ બનીને તૈયાર થઈ હોય તો પંજાબી શાક પણ ભૂલાઈ જાય એવી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
બસ, હવે ઘડીક વાર બંધ કરી દે.